vadodara શહેરના વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર આવેલા ઉકાજીનું વાડિયું વિસ્તારમાં ચાલતા જુગાર પર કપુરાઈ પોલીસે રેડ કરીને છ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા. પોલીસની રેડના પગલે જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી. પોલીસે મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના કપુરાઈ પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં શુક્રવારે રાત્રિના સમયે પેટ્રોલિંગની કામગીરી કરી રહ્યો હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે વાઘોડિયા ડભોઈ રિંગ રોડ વિસ્તારમાં આવેલા ઉકાજીના વાડિયું ક્રિષ્ના કહારની ગલીમાં જુગાર ચાલી રહ્યો છે, જેના આધારે કપુરાઈ પોલીસની ટીમ બાતમી મુજબના સ્થળ પર રેડ કરી હતી. પોલીસના દરોડાના પગલે જુગારીયાઓમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં સ્થળ પરથી પ્રકાશભાઈ ડાહ્યાભાઈ પરમાર, કનુભાઈ દત્તુભાઈ વસાવા, રાજેશ માધવભાઈ વસાવા, જીતેશભાઈ ભીખાભાઈ વસાવા તેમજ રોહિતભાઈ મુકેશભાઈ રાઠવા, ભાવેશભાઈ મંજીભાઈ રાઠવા ઝડપાઈ ગયા હતા. પોલીસ જુગારીયાઓના અંગ ઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ મળી દસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.